ગોત્રી ગાર્ડન નજીક આવેલા ગોત્રી તળાવમાં ગટરનું પાણી, ગંદુ પાણી છોડાતા ભારે દુર્ગંધ ફેલાવા લાગી છે. ગોત્રી ગાર્ડન નજીક આવેલા ગોત્રી તળાવમાં ગટરનું ગંદુ પાણી છોડાતા ભારે દુર્ગંધ ફેલાવા પામી છે. સવાર સાંજે ચાલવા આવતી જનતા અને રમવા આવતા બાળકોના સ્વાસ્થ્ય પર જોખમ. ગટરમાં પાણીથી માછલીઓ મરતી હોવાનું પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. આજુબાજુના રહેવાસીઓમાં રોગચાળો ફેલાવાનો ભય ફેલાયો છે. વડોદરા મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીઓ પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સામે રહેતા કોર્પોરેટર છતાં નિરાકરણ ન આવતા નારાજગી જોવા મળી છે. તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચેતવણી પણ રહીશો દ્વારા આપવામાં આવી.
વડોદરા મહાનગરપાલિકાનું ગાર્ડન આવેલું છે પશ્ચિમ વિસ્તારમાં. એની બાજુમાં ગોત્રી તળાવ આવેલું છે. ગોત્રી તળાવમાં ગટરનું પાણી છોડવામાં આવી રહ્યું છે. ગટરનું પાણી છોડવાની સાથે સાથે આજે ગાર્ડનમાં લોકો, વડીલો, નાગરિકો અને નાના ભૂલકાઓ જે ચાલવા માટે આવતા હોય છે ત્યાં દુર્ગંધ આવી રહી છે. આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવું જોઈએ, કારણ કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અધિકારીઓ એ જોઈને મલાઈ ખાઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે અધિકારીઓ બી કોર્પોરેટરનું સાંભળતા નહીં. નડિયાથી તળિયા સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તો આ બધું જોવાનું રહ્યું એ કે ભાઈ પબ્લિકને, નાના ભૂલકા બાળકોને તકલીફ ના પડે. અને જ્યારે સાંજ પડે છે ત્યારે મચ્છરનો ઉપદ્રવ એટલો હોય છે કે લોકોના ઘરમાં ઘૂસી જાય છે અને લોકો બીમારીનામાં જઈ રહ્યા છે. તો આનું તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવવું જોઈએ અને જે બ્યુટિફિકેશનના નામે જે કરોડો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે એ પ્રમાણે કામગીરી થવી જોઈએ. આ જોઈ રહ્યા છો કે આ તળાવની દુર્દશા એટલી ખરાબ છે કે લોકોને અહીંયા ચાલવું બી મુશ્કેલ પડી રહ્યું છે. આનું તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવવું જોઈએ.